નમસ્કાર મિત્રો, જ્યારે ક્રમિક વળતર આપેલું હોય કે બે ક્રમિક વળતર જ્યારે વેપારી આપે છે, તો એવા દાખલાઓ જ્યારે પૂછાય ક્રમિક વળતરવાળા, તો એ કઈ રીતે ગણી શકાય? જો અહીંયા એક દાખલો આપેલો છે કે એક વેપારી પોતાના માલ પર વીસ ટકા અને દસ ટકા એમ બે ક્રમિક વળતર આપે છે, તો પરિણામી વળતર કેટલું થાય? તો આ સૂત્રની મદદથી છે એ સહેલાઈથી ગણી શકાય છે. એક્સ વત્તા વાય માઇનસ એક્સ વાયના છેદમાં સો. અહીંયા જે એક્સ છે એ પ્રથમ વળતર છે, વાય છે એ બીજું વળતર છે. જોઈએ આપણે કિંમત મૂકીએ તો એક્સ બરાબર પ્રથમ વળતર વીસ ટકા વત્તા વાય બરાબર બીજું વળતર દસ ટકા માઇનસ એક્સ અને વાય એટલે કે વીસ ગુણ્યા દસ છેદમાં સો. અહીંયા જોશું તો એક મીંડું એક મીંડું, બે બે મીંડા ઉડી જશે. વીસ વત્તા દસ બરાબર થશે ત્રીસ અને અહીંયા વધ્યા બે, એટલે ત્રીસમાંથી બે જશે એટલે અઠ્યાવીસ ટકા. તો પરિણામી વળતર છે એ અઠ્યાવીસ ટકા થશે.